આપણે યુટ્યુબનું કામ છે અને તમને જણાવવાનું છે કે નવું અપડેટ અત્યારે આવ્યું છે યુટ્યુબમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ ફેમિલી. જો સવાર સવારમાં છે ને વરસાદ ચાલુ જ છે અત્યારે, તો બે દિવસ આવે છે, કેમ કે આગાહી છે દસ દિવસની, એટલે વરસાદ તો શરૂ રહેવાનો જ છે. અને આપણે તો અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. ને મમતા છે ને, જો મમતા ઘેરે નથી આજ, વરદેવને બે જ થઈ ઘેરે. મમતા ભાવુન ઘેરે રોકાણી છે, કાલ રાતે અમે ત્યાં હતા. તો અત્યારમાં છે ને લેવા જવું છે. વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે અત્યારમાં, તો એને પહેલાં લઈ આવું અને પછી કન્ટિન્યુ વિડીયોમાં રહ્યો તમે. ભાવન ઘેર પહોંચી ગયા. જો હરદેવ જગાડે છે જીનું હેતુ.
જઈ ગયા, જઈ ગયા છે.
જાગી જાગીને મોઢા નથી ધોયા હજી.
એટલે હું ધોઈ નાખ્યા.
હા, તે જો આમ નામ.
મોઢા નહીં ધોયે તે તે ફોન કર્યો તો દમ જાગ્યા કા.
હાલો, મારે કામે જવાનું મોડું થાય છે, જવા દેવી ઘરે હવે મૂકી જવું. પેલા સાડા બાર થઈ ગયા, કહી દે ફેમિલીને, કહી દે જમવા આવી ગયા છે કે. હા, તો જમવા આવી જાય ઘરે આપણે. સાડા બાર થઈ ગયા છે. જમવામાં છે ફુલાવર, રોટલી, ઊંધિયું. મમતા છે નહીં, જુઓ મમતા છે ને ગઈ છે બહાર ગઈ છે ને, થોડુંક કામ છે ને. હા છે ને, જો શું કરે બાપુ, એ ગેમ રમે છે ને મમતાને વાટે છે. જમવાનું મેં તૈયાર કરી દીધું છે. વરસાદ ધીમે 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 આવે છે એક ધારો. મમતા ક્યાંય દેખાતી છે નહીં હજી. હું કાંઈ નહીં, હાલો થોડીક વાર આપણે વાટ જોઈએ, હમણાં હમણાં આવી જાય એટલે બતાવું તમને. તે કાંઈ તું કા ખાવા બે દઉં એમ. જો આને ભૂખ લાગી છે ને આવતી નથી મમતા, હવે વાર લાગી ગઈ છે ને એની વાટે જ બેઠા છે અમે તે. જુઓ, કેમ કે આને ભૂખ લાગી, ભૂખ લાગે પછી ખમે નહીં, એ ખાવાનું શરૂ કરી દે એની રીતે. જુઓ હમણાં એ તો એની રીતે ખાવાનું શરૂ કરી જ દે. જુઓ જોયું, એ ખા હો હમણાં ફુલાવર, તો ફુલાવર ફુલાવર ખાઈ લે નકરું. ભૂખ લાગી હે, ત્યારના વાટ જોતા હતા, અત્યારે આવી ખાવા. જુઓ
એવું છે, પૈસા લેવા ગઈ હતી અને દાદા હતા જ નહીં.
એ છે ને સવારની વીડિયો ઓછી જ દેખાય છે આજમાં.
ઓછી નહીં, આજમાં મેં શું કર્યું ખબર? આ થાવડી ફોડી નાખી, બે ભાગ કરી નાખ્યા છે. તે આમાં રોટલી કરવી પડી, ઇંગર ભાખરી જ હોય એટલે રોટલી કરવી પડી.
કાંઈ નહીં, હાલો જમી લઈ, ભૂખ લાગી છે એક તો. વરસાદ સારો અંધેરો છે, તો અંધારું થઈ ગયું બસ.
આવે છે.
જમી લેવી પહેલાં તો આપણે. હાલો તો મિત્રો, અત્યારે આપણે મારા હાડુભાઈના ખાતે આવ્યા છીએ, કેમ કે થોડુંક આપણે યુટ્યુબનું કામ છે અને તમને જણાવવાનું છે કે નવું અપડેટ અત્યારે આવ્યું છે યુટ્યુબમાં. તો તમને બતાવું કે કઈ રીતનું છે. અત્યારે હાઈપ આપવાનું આવ્યું છે. તમે જે કમેન્ટ કરો છો ને એની સાઈડમાં તમારે હાઈપ આપવાનું આવશે. હું તમને બતાવું છું. તો અત્યારે લેપટોપમાં શરૂ જ છે ને તમે તમારે ગૂગલ ક્રોમમાં છે ને વાયટી સ્ટુડિયો એમ કરીને ખોલવાનું છે ને, પછી એટલે આવશે આવડું આ. તો હાલો બતાવું તમને. આમાં તમારે આ કમેન્ટ લખવાનું આવે છે ને, એની સાઈડમાં તમારે આ રીતનું આમ લેવાનું છે ઓપ્શન. એટલે એમાં આ નીચે લખેલું છે હાઈપ, એમાં તમારે ક્લિક કરવાની છે અને અહીંયા આની ઉપર ક્લિક કરવાની છે. એટલે પોઈન્ટ વધ્યો છે. આનાથી શું છે, તમારે કાંઈ પૈસા કપાશે નહીં અને અમને તમારો સપોર્ટ મળશે. તો પ્લીઝ એક હાઈપ આપી દેજો વિડીયોમાં. અને બીજું કે તમારે આ શરૂ કરવું હોય ને તો આ તમારે ગૂગલ ક્રોમમાં શરૂ થશે. તો જે કોઈ નાના યુટ્યુબર હોય કે એને ન ખબર હોય તો એને છે ને આ રીતનું આ ગૂગલ ક્રોમમાં ખોલી લેવાનું છે. અને આ નીચે સેટિંગ દેખાય છે ને, તો અહીંયા ક્લિક કરું છું, એમાં પછી આ બીજું ઓપ્શન લેવાનું છે. એમાં પછી આવડા બીજા ઓપ્શનમાં દેવાનું. આમાં પછી હાવ નીચે લઈ લેવાનું છે. બસ આવડું આ જોર્યું. આ જે એરો બતાવે છે ને અહીંયા, આ તમારે ચાલુ કરવાનું રહેશે. એટલે તમારા ફોનમાં પણ શરૂ થઈ જશે અને જેથી કરીને તમને બધાને સપોર્ટ મળશે સારો. તો જેને શરૂ ન કર્યું હોય તો કરી દેજો. અને આ અત્યારે નવું અપડેટ આવેલું છે યુટ્યુબનું, તો પ્લીઝ બધાએ હાઈપ આપવાનું આપી દેજો. તો બસ હાલો, હવે અહીંથી છે ને અમારે જવાનું છે ખરીદી કરવા મમતાને લઈને. કાનુડાના કપડાં લેવા ને. અને આ જુઓ મારા આટા મારે અહીંયા બોલાવે છે કોકને. ગાયત્રીમાં આવ્યા છીએ અત્યારે, ગાયત્રીમાં ખરીદી કરાવી. ગાયત્રીની અંદર દુકાનમાં આવ્યા છીએ અહીંયા. જો બધા કપડાં બહુ મસ્તીના છે, નાના છોકરાના છોકરીને બહુ મસ્ત આવે એમાં. અને કાનુડાના કપડાં લેવા છે આઈટમના, ને અમે શર્ટ ને એવું કઢાવી હતી. જો અહીંયા કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આપણે ગાયત્રીમાં જોઈએ આવ્યા અને છે ને માર્કેટમાં જાય છે, એ ફોનમાં વાત કરે ને બેનનો ફોન આવ્યો છે તે છે ને હવે માર્કેટમાં જઈ આવે, આપણે આરામ કરવી એવું કરે. માર્કેટેથી જો વહી આવી છે
કઈ નથી લાવી, કેટલા લાવી, પગલું સણિયા લાવી,
બે પગ લૂસણી અને ચીપિયા. હા
બકાલો કઈ નથી લાવ કાંઈ નહીં.
બકાલું ભાવું ઘેરે જવાનું છે અત્યારે અમારે પાછું. કાલે ત્યાં હતા, અત્યારે ત્યાં જવાનું છે. તો બસ હવે નીકળવું જ છે થોડીક વારમાં. ભાવુન ઘેરે વ્યવસ્થિત છે ને આવીને છે ને જમવાનું તૈયાર જ છે. જમવા બેસી ગયા છે બધા. ને આ બે જવો ફોન જોવે તો ઊભા નથી થતા. હા,
હા, આવી જાવ બધા જમવા.
ગાંઠિયાનું શાક છે, ભાખરી ભાવ બનાવી નાખી હતી. કા
હમ દેવને મજા બગડી ગઈ છે, હું કઉ છું ખાઈને દવા લઈ.
મજા બગડી ગઈ છે. હવે મેડિકલ દવા લઈને હમણાં ખાઈને સુઈ જવાનું છે અત્યારે. તો હાલો, આજનો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું પાછા એક નવા બ્લોગ સાથે. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, બાપા સીતારામ.